અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને મનોમંથન ટીજીબી ક્લિપ્સ દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર. મેં એવા ઘણા લોકોને જોયા છે કે જે યુટ્યુબ પર જુએ છે, યોગા કરવાનું સ્ટાર્ટ કરે છે, એમનાથી આસનો જેવા પેલા યોગા ઇન્સ્ટ્રક્ટર હોય એટલા પરફેક્ટલી થતા નથી અને પછી એમને એવું થાય કે ખોટું કરવું ને એના કરતાં તો ના કરવું સારું. પછી એ લોકો એવું વિચારે, મન માની લે કે કોઈક શીખવાડશે ને સરખી રીતે, કાં તો મને ફાવશે ત્યારે હું કરીશ, એક રીતે ટાળતા જતા હોઈએ. તો શું આસનોનું પરફેક્ટ કરવું અને પછી શરૂઆત કરવી એ જરૂરી છે કે તમે પહેલાં શરૂઆત કરો અને પછી ધીરે ધીરે પરફેક્ટ થતું જાય સમયના સાથે?
પરફેક્શન તમારે છે ને સૌથી પહેલાં ઓલવેઝ યોગ ટીચર તમારી પાસે હોવા જોઈએ.
ઓકે,
તમે યુટ્યુબ પર જોઈને કોઈ પણ આસન કરો ને તો એમાં કોઈ મજા ના થઈ. તમારા બોડીને તમને ઉપરથી કોઈક રોંગ પોઝ તમે કરી નાખો, રોંગ બ્રિધિંગ પેટર્ન તમે લઈ લો તો બોડીને એની વિપરીત અસર થતી હોય છે. એટલે ઓલવેઝ હા એટલે ઓલવેઝ તમારે કોઈ યોગ ટીચરના અંડર ઓબ્ઝર્વેશન જ યોગ કરવા જોઈએ.
નુકસાન થતું હોય છે.
ભલે તમે ઓનલાઈન કરો છો તો પણ ચાલે, પણ સામે યોગ ટીચર તમને જોતા હોવા જોઈએ તમે કેવા પોઝ કરો છો. અને જ્યારે તમે શરૂઆત કરો છો ને ત્યારે તમને શીખવાડવામાં આવે કે હવે ઊંડા લાંબા શ્વાસ લો, આગળ વળો. જ્યારે આગળ વળવાનું હોય, ફોરવર્ડ બેન્ડિંગ હોય ત્યારે શ્વાસ છોડવાનો હોય, પાછળ જવાનો તો શ્વાસ લેવાનો હોય, સ્થિર ઊભા રહેવાનો તો નોર્મલ બ્રિધિંગ પેટર્ન હોય, ડાબી બાજુ વળવાનું હોય કે જમણી બાજુ વળવાનું હોય તો એક્ઝેલેશન હોય.
હમ
આ બધી જ વસ્તુની નાની નાની જે વસ્તુઓ છે ને એ યોગ ટીચર જ તમને કહી શકે. અને એના બેસિસ પર તમે જ્યારે આસન કરો છો તો તમે પરફેક્શન સાથે જ કરો છો. પરફેક્શન મોડમાં તમારે નહીં જવાનું, તમારે એ વસ્તુ વિચારવાની જ નહીં કે હું પરફેક્ટ કરું છું કે નહીં. પરફોર્મન્સ પ્રેશર નહીં આપવાનું તમારી જાતને. તમારે ઓલવેઝ માત્ર તમારી સાથે રહેવાનું, તમે ફ્લોમાં રહો, તમારે તમારી બ્રિધિંગ પેટર્નમાં રહો તો ઓટોમેટિક એ પરફેક્ટ જ થશે. ઓલવેઝ તમે તમારા માઇન્ડ, બોડીને સોલ સાથે ફ્લોમાં રહેશો ને તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ આસન, એવું જરૂરી નથી કે તમે કોઈ હાર્ડ આસન, મયુરાસન કર્યું તો તમે યોગા કે યોગાના મોટા એક્સપર્ટ કહેવાઓ, એવું કંઈ જ નથી. તમે માત્ર એક તાડાસનમાં પણ તમે પાંચ મિનિટ ઊભા રહો તો પણ શ્રેષ્ઠ છે. તો તમે કોઈ પણ એક આસન પર વિજય પ્રાપ્ત કરો છો તો તમે યોગી જ કહેવાઓ.
ઓકે,
પદ્માસનમાં પણ લોકો બે ત્રણ મિનિટથી વધારે નથી બેસી શકતા.
હમ
એમાં પણ તમે દસ પંદર મિનિટ બેસો છો, માત્ર પદ્માસન રોજ કરો છો ને તો પણ એ તમે યોગિક વ્યક્તિ જ કહેવાઓ.
રાઈટ. એટલે આ બધા એવા આસન વિશે આપણે વાત કરી કે જે જમ્યા પહેલાં કરાય, રાઈટ, ખાલી પેટે કરાય. હવે મારે એવા આસન વિશે જાણવું છે કે જે જમીન કરી શકે એવા હોય છે ખરા પહેલાં તો?
જમીન એક જ આસન કરે, વજ્રાસન.
ઓકે, એટલે એ શું હોય છે, કેવી રીતે કરતા હોય છે?
આમ સ્ટ્રેટ પગ રાખીને એક પછી એક પગ ફોલ્ડ કરવાનો હોય છે પાછળની તરફ અને પછી બેસવાનું છે અને બંને હાથ લેપ પર આવી રીતે મૂકવાના હોય છે.
ઓકે, રાઈટ રાઈટ
અને એ આસનની અંદર તમારે તમારી કરોડરજ્જુને સ્થિર રાખવાની છે, સ્ટ્રેટ રાખવાની હોય છે.
રાઈટ
અને એમાં તમે દસ પંદર મિનિટ તમે બેસી શકો છો, પણ એના માટે તમારે નીચે બેસવાનું. લોકો સોફા પર વજ્રાસન કરે છે હવે, ફોર વેરી સિલેક્ટિવ પરસેપ્શન્સ લોકો લઈ લે છે પોતાની રીતે કે ઓકે વજ્રાસન જ કરવાનું છે ને કરી લઈશું.
હા, ગમે ત્યાં કરાય.
તો બેડ પર, સોફા પર એ વર્જ્ય છે. તમારે નીચે આસન પાથરીને બેસવાનું, એમાં વજ્રાસન કરવાનું હોય છે.
ઇવન આપણે થોડા ટોપિકથી અલગ જઈએ ને, મારો એક પર્સનલ ક્વેશ્ચન છે, મારે પૂછી લેવો છે.
યસ,
આપણે નીચે જમવા બેસીએ પલોઠી વાળીને, એના વિશે યોગમાં કંઈ કીધેલું છે? એ શું એના બેનિફિટ્સ હોય છે કંઈ અલગથી?
અલગથી બેનિફિટ એ સ્પષ્ટ વાત કહું તો મારા ઘરે ડાઇનિંગ ટેબલ નથી.
Okay, right
અમે લોકો બધા નીચે જ બેસીએ છીએ જમવા માટે અને પાટલું મૂકીએ છીએ અને પાટલા ઉપર થાળી મૂકીએ છીએ અને એ રીતે જમતા હોય છે.
right
આપણા પદ્ધતિની અંદર ડાઇનિંગ ટેબલ હતું જ નહીં ક્યાંય, ખુરશી ટેબલ જ નહોતા.
right
હવે એ પણ એક યોગિક ક્રિયા જ છે. તમે નીચે બેસીને ખાઓ એટલે તમારા પેનક્રિયાસ, તમારું પેટ પ્રોપર દબાતું હોય છે જમતી વખતે, એટલે તમારા જે બોડીમાં એક્સ્ટ્રા ગેસ ઉત્પન્ન ના થાય, તમને વસ્તુ ખાવાની જે તમે જમો છો એ પચી જાય, તમને ડાયજેશન પ્રોબ્લેમ ના થાય ક્યારે પણ.
right right
એટલે યોગ યોગની દ્રષ્ટિએ as well as general common પીપલે પણ ડાઇનિંગ ટેબલનો ઉપયોગ ના કરવો જોઈએ. એનાથી આર્થરાઇટિસના પ્રોબ્લેમ્સ, લોકોને ની રિપ્લેસમેન્ટ આવે છે, નીચે બેસી નથી શકતા.
hmm
નાના છોકરાઓ પણ આજકાલ પલાઠી વાળીને નથી બેસી શકતા નીચે.
right
એ લોકોને સપોઝ કોઈ સ્કૂલમાં જઈએ અને આપણે એમ કહીએ ને કે બેસો નીચે, યોગ કરવાના છે, તો પલાઠી જ નથી વાળી શકતા, કારણ કે એ લોકોના રૂટીનની અંદર એ ક્યારે આવતો જ નથી. સોફા સોફા પર બેસે, ટીવી જોવે તો લાંબા પગ કરીને સ્ટૂલ પર મૂક્યા હોય લાંબા પગ અને એવી રીતે બેસતા હોય છે. પછી ડબલ બેડ પર બેસે, ડાઇનિંગ ટેબલ પર બેસે, એટલે નીચે બેસવાનો વારો જ નથી આવતો છોકરાઓને.
right
એ લોકોની ગેમ્સ પણ હવે નથી રહી, જેમ આઉટડોર ગેમ્સ પહેલાં હતી, હવે એ લોકોના હાથમાં મોબાઈલ જ હોય છે. એટલે આ બધી વસ્તુ બહુ જ
અફેક્ટ કરતી હોય છે ને લોકોના લાઈફસ્ટાઈલને.
એટલે બહુ ડિરેલ થઈ ગઈ છે. આપણી લાઈફ જે છે ને એ પદ્ધતિસર જીવાતી જ નથી, આખી ડિરેલ થઈ ગઈ છે.
રાઈટ.
આપણે આમ સુવિધા સુવિધા સુવિધામાંથી ઊંચા નથી આવતા, બધે કમ્ફર્ટ કમ્ફર્ટ ઝોન જ જોવામાં આવતો હોય છે.
કોઈ સ્પેસિફિક આસન કે કોઈ સ્પેસિફિક પ્રાણાયામની પદ્ધતિ એવી છે કે જે ખાસ કરીને ડાયાબિટીસ જે હોય, મહામારીઓ હોય કે પછી બીપી હોય કે પછી હાર્ટ રિલેટેડ ડિઝીઝ હોય કે અસ્થમા હોય, એના માટે કોઈ સ્પેસિફિક કંઈ હોય છે, ડૉક્ટર સજેસ્ટ કરતા હોય છે?
હા, દરેકે દરેક તમે જે આ બધી ડિઝીઝ કીધી ને એમાં અલગ અલગ મેથડ્સ હોય છે યોગની.
ઓકે, આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક વિશે વાત કરીએ.
એમાં હા, સૌથી પહેલાં આપણે આસ્થમા વિશે વાત કરીએ.
ઓકે,
તમે વાત કરી એમ એમાં યોગિક મેનેજમેન્ટ કહેવાય છે. જ્યારે કોઈ એમ અમારે ત્યાં આવે ને કે મારે યોગ કરવા છે, તો હું હા હા કાલથી આવી જજો એવું ના કહું. શું પ્રોબ્લેમ છે, કઈ એજ છે, તમારું વેટ કેટલું છે, તમે તમારી લાઈફસ્ટાઈલ શું છે, તમે સવારથી ઉઠીને રાત સુધી તમે શું કરો છો, આ બધી જ વસ્તુની ડિટેલ્સ લેતી હોઉં છું હું. એ પછી હવે અસ્થમાનો તમે પ્રોબ્લેમ કીધો તો એમાં ષટક્રિયાઝ આવે. જ્યારે જ્યાં સુધી તમારા બોડીની અંદર નાડી શુદ્ધિ ના થાય ને ત્યાં સુધી બહારના ડૉક્ટર્સ કંઈ ના કરી શકે. બહારના ડૉક્ટર્સ તમારે જે ડિઝીઝ છે ને સપ્રેસ કરતા, હું કોઈ પણ ચેલેન્જ નથી કરતી, હું કોઈ પણ મેડિકલ ફિલ્ડને ચેલેન્જ નથી કરતી, હું હું એ લોકોને રિસ્પેક્ટ આપું છું.
રાઈટ,
પણ કહેવાનો મતલબ એ છે કે મેડિસિન્સ માત્ર સપ્રેસ કરે છે ડિઝીઝને, એને એને નીકાળી નથી દેતી. કોઈ ડાયાબિટીક પેશન્ટને તમે જુઓ તો એ રોજ દવા લે છે તો ડાયાબિટીસ એને મટતો નથી, એ સપ્રેસ જ થાય છે, કંટ્રોલમાં રહે છે, પણ મટતો તો નથી જ. તો જ્યારે આપણે આસ્થમાનો પ્રોબ્લેમ તમે કીધો તો એમાં ષટક્રિયા આવે, જલનેતિ છે, પછી સૂત્રનીતિ છે, દોર્યો હોય એક જાડો, એ એક નાકમાંથી નાખીને બીજા પછી મોઢેથી બહાર કાઢવાનો આવે છે, અહીંયા ગળામાંથી પછી ખેંચવાનો આવે, પછી આમ ક્લીન કરવાનો આવે, એટલે અંદરની નેઝલ પેસેજ આખી ક્લીન થાય એનાથી.
ઓકે. રાઈટ. અને આના માટે ઇન્સ્ટ્રક્ટરની હોવી બહુ જરૂરી છે ને એનો જોડે?
જલ અંડર ઓબ્ઝર્વેશન જ કરાય. તમે એકલા તમે યુટ્યુબ પર જોઈને ના કરી શકો, આ તમારે કોઈ જોઈએ સાથે.
હા, રાઈટ રાઈટ. અને તમે જલનીતિની વાત કરી, શું હોય છે?
હા, જલનીતિમાં હુંફાળું પાણી લેવાનું છે, સોલ્ટ વોટર, આંસુ જેવું ખારું પાણી લેવાનું, અને એક તમારી જે નાડી ચાલતી હોય ને બેમાંથી નસકોરો જે ચાલતો હોય એમાં એ જલપોટ આવે, આમ નાખવાનું હોય છે. એટલે અહીંયાથી પાણી નાખો ને તો બીજા નસકોરામાંથી બહાર આવે પાણી. ત્યાં એ જ્યાં સુધી ખાલી ના થાય ને પોટ ત્યાં સુધી એ પાણી આખું કાઢી નાખવાનું.
રાઈટ.
પછી બીજે બીજી વાર એ પોટ ભરવાનો અને પછી બીજા નસકોરાથી પાણી નાખવાનું અને પછી ઓપોઝિટ નસકોરાથી બહાર આવશે પાણી. એટલે આખો જે નેઝલ પેસેજ છે ને અહીંયાથી અહીંયા સુધીનો આખો એ ક્લીન થતો છે. અહીંયા બધે જ કોઈ પણ કરી શકે, નાના છોકરાઓ પણ કરી શકે આરામથી.
અને આ કોઈ પણ એજ ગ્રુપના વ્યક્તિ કરી શકે? રાઈટ.
ઇવન જાપાનમાં તો આ બધી વસ્તુ બહુ ઇઝીલી એ લોકો કરતા હોય છે એમના ત્યાં.
ઓકે.
આપણી પદ્ધતિને એ લોકોએ બહુ સરસ રીતે અપનાવી છે.
રાઈટ. આપણે અસ્થમા પર હતા, તો એના પછી બ્લડ પ્રેશર લઈએ આપણે.
હમ હા, અસ્થમાનું હજી કન્ટિન્યુએશનમાં છે કે સપોઝ તમે અસ્થમામાં જલનીતિ સૂત્રનીતિ કરી, એ પછી પ્રાણાયામ આવે છે.
ઓકે ઓકે.
એમાં એમાં પ્રાણ ષટક્રિયાનો જ એક ભાગ છે. પ્રાણાયામની અંદર પણ એક પ્રાણાયામ એવું છે જે ષટક્રિયામાં આવે છે, કપાલભાતી, એ કરવું જોઈએ અસ્થમા પેશન્ટે.
હમ.
પછી ભસ્ત્રિકા પ્રાણાયામ છે, એ અસ્થમા પેશન્ટે કરવું જોઈએ. ભ્રામરી પ્રાણાયામ રોજ કરવું જોઈએ, નાડી શુદ્ધિ પ્રાણાયામ, આ બધા પ્રાણાયામ એને કરવા જોઈએ રૂટીનમાં.
અને અસ્થમા થયો એના પહેલાં તમે કરો તો અસ્થમા ના થાય, રાઈટ?
થાય જ નહીં.
રાઈટ ને?
પણ સપોઝ હવે આજકાલ એવું કશું નથી રહ્યું કે ના થાય.
હા.
સપોઝ આવી ગયું છે તો કંઈ વાંધો નથી, એને તમે રિવર્સ કરી શકો.
Okay.
કોઈ પણ ડિઝીઝ રિવર્સ કરી શકાય છે.
Right.
Cancer patient પણ મારા ત્યાં આવેલી છે, બ્રેસ્ટ કેન્સર વિમેન જે થર્ડ સ્ટેજ પર હતી, અને યોગિક મેનેજમેન્ટથી એનામાં એટલા બધા પોઝિટિવ ચેન્જીસ આવ્યા છે.
ઓકે.
એક વિમેન છે જેને અર્લી મેનોપોઝ એટલે at the age of thirty one menopause આવી ગયો એને.
Okay.
એ એ લેડીને ડૉક્ટરે એમ કીધું કે તમે ક્યારે પીરિયડ્સમાં નહીં થઈ શકો અને તમારે તમે કન્સીવ પણ નહીં કરી શકો, તમારો મેનોપોઝ પીરિયડ આવી ગયો છે, હવે તમારા પીરિયડ્સ ઓલ ઓલમોસ્ટ બંધ થઈ ગયા છે. અને એ બેનને પાંચ વર્ષથી ટ્વેન્ટી એટ એ બંધ થઈ ગયા હતા. વન યર અમે સતત એમની પાછળ આયુર્વેદિક મેનેજમેન્ટ, નેચરોપેથી કરાયું મેં એમને, પ્લસ યોગ મેનેજમેન્ટ, પ્લસ ફૂડ, આ બધી જ વસ્તુમાં ચેન્જીસ લાવી હું. અને અત્યારે શી ગોટ પીરિયડ્સ અને અત્યારે મિરેકલ.
વાહ, મતલબ આ તો મિરેકલ જેવું થઈ ગયું ને એક રીતે.
હા, એટલે કોઈ પણ વસ્તુને રિવર્સ, ડૉક્ટરને પણ શોક લાગ્યો કે આ પોસિબલ જ નથી.
રાઈટ.
પણ યોગિક મેનેજમેન્ટ, નેચરોપેથી, આયુર્વેદ, આ બધી વસ્તુને મિક્સઅપ કરીને તમે પેશન્ટની ટ્રસ્ટ આપણી ઉપર અને પેશન્ટનો એટલો ટાઈમ એ આપણને આપે તો કોઈ પણ વસ્તુ તમે રિવર્સ કરી શકો છો.
હા, આપણે બ્લડ પ્રેશર ઉપર આવીએ.
યા, બ્લડ પ્રેશરમાં પણ એવું છે, જલનીતિ બ્લડ પ્રેશરમાં તમે લઈ શકો છો, સૂત્રનીતિ નહીં.
ઓકે. હા.
પછી વમન છે, આ બધી વમનમાં પણ બ્લડ પ્રેશર તો વમન ના કરાય, પણ તમે અસ્થમા જો હોય કોઈને તો વમન કર અપાઈ શકાય.
એટલે વમન શું છે?
એક વોમિટ ક્રિયા છે, મીઠાવાળું પાણી પીને તમારે બધું બહાર કાઢવાનું હોય છે પાણી, એ આખી મેથડ છે એની.
ઓકે. ઓકે. હમ.
એટલે જે તમે બ્લડ પ્રેશરની વાત કરી, એમાં નાડી શુદ્ધિ પ્રાણાયામ, એની અંદર છે ને એક વિભાગીય પ્રાણાયામ આવે છે, એનાથી બીપી કંટ્રોલમાં સરસ આવે છે.
હમ ઓકે
એવા મારા એક પેશન્ટ છે કે જેનું હમણાં જ ડૉક્ટરે એમને એમ કીધું કે તમે બીપીની દવા નહીં લો તો ચાલશે. લગભગ દોઢ વર્ષથી એમના ત્યાં હું યોગ કરાવું છું અને એમને બ્લડ પ્રેશર હંડ્રેડ પર્સન્ટ કંટ્રોલમાં.
વાવ
એન્કિલોઝિંગ સ્પોન્ડલાઇટિસ છે એમને, તો એ બી એમનું જે પાછળનો જે પોર્શન આખો આખા બેન્ડ થઈ ગયા હતા, ધીરે ધીરે એમના પણ પોસ્ચર્સમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ પણ આવ્યું છે.
ઓકે હમ
એની સાથે ડાયાબિટીસ પણ છે. એટલે કોઈ પણ એક વસ્તુ આવે ને, એ કોમ્પ્લિમેન્ટરી એના ફ્રેન્ડ્સને લઈને જ આવે. ડિઝીઝનું એવું છે કે હું એકલો નહીં, બધા મારા ફ્રેન્ડ્સ હોવા જોઈએ. એટલે એક વસ્તુ આવી કે ડાયાબિટીસ આવે તો એની સાથે બ્લડ પ્રેશર હોય કે આ તે બીજા બધા ઘણા પ્રોબ્લેમ સાથે લઈને જ આવતો હશે. લીવર ઇન્ફેક્શન થાય, કિડની પ્રોબ્લેમ્સ થાય, એ બધું ધીરે ધીરે થાય. એટલે બ્લડ પ્રેશરની અંદર જે વિભાગીય પ્રાણાયામ છે, આખો એક પ્રાણાયામ છે જે અલગ અલગ લેવલ પર, સ્ટર્નમ રીજન પર, ચેસ્ટ લેવલ પર, પછી તમારા નાભી ઉપર એમ હાથ મૂકી મૂકીને સ્વાસ્થિક પદ્ધતિ છે આખી, એ કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે છે.
તમે સોરી
અને અમુક આસન તો છે જ, ભુજંગ આસન છે, સર્વાંગ આસન છે, બધી વસ્તુ તો કરાય જ.
રાઈટ. આપણે નેચરોપેથીની પણ વચ્ચે વાત કરી, તો શું છે નેચરોપેથી?
નેચરોપેથી એટલે nature, connected to the nature.
Right
એ તો બધાને ખ્યાલ જ છે કે આપણી જે પાંચ તત્વો છે, ફાઇવ એલિમેન્ટ્સ છે, પૃથ્વી, જલ, વાયુ, આકાશ અને અગ્નિ. આ બધા જે પાંચ એલિમેન્ટની સાથની મદદ લઈને આપણે જે કરીએ છીએ ને એ પેથીને નેચરોપેથી કહેવાય છે.
right
તમારા મારા શરીરમાં અમુક તત્વો ખૂટતા હોય, સપોઝ વિમેન્સ હોય, એનું જળ તત્વ ઓલવેઝ બગડેલું જ હોય, કંઈ ઇમોશનલ હોય, વધારે પડતી સેન્ટિમેન્ટલ હોય, એ લોકોમાં અલગ અલગ ફેઝ આવતા હોય, તો એ જળ તત્વ એ લોકોનું ડિસ્ટર્બ હોય હોય જ લગભગ. તો એ જળ તત્વને બેલેન્સ કરવા માટે તેને નેચરોપેથીનો યુઝ કરી શકો છો. પૃથ્વી તત્વ કોઈ બહુ જ વધારે પડતું સેન્સિટિવ, કોઈ વધારે પડતું પોઝેસિવ હોય પોતાના પ્રતિષ્ઠા માટે, પોતાના ડેઝિગ્નેશન માટે, કરિયર માટે, અને વધારે પડતું એટલે એને સાયકોલોજીકલ ડિસઓર્ડર થઈ જાય ને એટલું બધું પોઝેસિવનેસ આવે તો સમજવું કે એનું પૃથ્વી તત્વ ડિસ્ટર્બ છે. એટલે દરેકે દરેક તત્વ આપણા બોડી સાથે કનેક્ટેડ છે. હવે એ તત્વને બેલેન્સ કરવા માટે તેને નેચરોપેથીનો યુઝ આપણા ત્યાં, મારા જે નેચરોપેથી સેન્ટર છે મારું, એની અંદર મડ થેરાપી છે, વોટર થેરાપી છે, હાઇડ્રોથેરાપી જેને કહેવાય છે, ઓઇલ ટ્રીટમેન્ટ્સ છે, બધી અલગ બસ્તીઝ આપવામાં આવે છે.
ઓકે
બેક પેઇનને પણ તમે માત્ર ઓઇલ ટ્રીટમેન્ટથી તમે બસ્તીને બસ્તીથી તમે બેક પેઇન મટાડી શકો છો. ની પ્રોબ્લેમ તમે ની રિપ્લેસમેન્ટવાળા પણ આવે છે, ની એકદમ ઓકે થઈ જતા હોય છે અને એ લોકો ની રિપ્લેસમેન્ટ નથી કરાવવું પડતું, એટલી બધી ઇફેક્ટ હોય છે.
without operation?
Without operation, without any medicinal, કોઈ પણ મેડિસિન્સ આપતી નથી હું, માત્ર નેચરોપેથી.
Right. તમારે ત્યાં કોઈ એવા પેશન્ટ્સ આવે છે કે જેના મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ જે હોય ઓવરકમ થઈ ગયા હોય તમારી નેચરોપેથીના કારણે?
હા, એક પેશન્ટ હતું વચ્ચે સ્કિઝોફ્રેનિયાનું હતું. મને બધાએ ના પાડી કે આ પેશન્ટ ના લેવું જોઈએ, કારણ કે ગમે ત્યારે એટેક કરે, ગમે ત્યારે એના વર્તનમાં પ્રોબ્લેમ્સ થાય.
ઓકે હા રાઈટ રાઈટ
પણ મેં રિસ્ક લીધેલું.
અને એ વખતે હું દરવાજાની આગળ જ બેસતી હતી અને એને હું અંદરની સાઈડ બેસાડતી હતી અને કે મુઝે પતા હૈ આપ વહાં ક્યું બેઠતે હૈ, મુઝે વો ભી પતા હૈ. એ બધું ગૂગલ સર્ચ કરીને આવે, એટલે એને એ પણ ખબર હતી કે એ કઈ મેડિસિન્સ લે છે.
રાઈટ.
એ ગૂગલ કરીને આવ્યો હતો કે at the age of twenty three એના આ બધા પ્રોબ્લેમ્સ થયા હતા. તો એ ગૂગલ સર્ચ કરીને ખબર પડી ગઈ કે he is suffering from schizophrenia. પછી ધીરે ધીરે એને આપણે જલનેતિ કરાવી, નાડી શુદ્ધિ કરાવડાવી. એ પણ પહેલાં ના પાડતો તો પછી કરી એણે. એની સાથે અમુક યોગિક મેનેજમેન્ટ કરાયા, ડાયટરી ચેન્જીસ કરાવડાયા, એની સાથે કમ્યુનિકેશન કાઉન્સેલિંગ વધારે, યોગ ઓછા. એટલે એ રીતે ધીરે ધીરે થોડો બેલેન્સ્ડ આવ્યો. પણ પછી એના ફાધરની બદલી થઈ ગઈ અને એને જવાનું થયું, પણ ઘણા બધા એનામાં પોઝિટિવ ચેન્જીસ મેં જોયા હતા.
ડિપ્રેશન એમાંથી નીકળતા હોય છે લોકો?
હા, ડિપ્રેશનના પેશન્ટ, મારે એન્ઝાયટીનું એક પેશન્ટ હતું.
ઓકે.
એન્ઝાયટી તો એને હંડ્રેડ પર્સન્ટ, એટલે ડૉક્ટરે એને છ મહિનામાં દવા બંધ કરાવી દીધી. મેં કીધેલું કે તમારે હું દવા બંધ નહીં કરાવું, તમારે દવા કન્ટિન્યુ રાખીને મારે યોગ કરવાના, તમને તમારા ડૉક્ટર ના પાડશે કે નાવ you're okay. બહુ ઓછા જેન્યુન ડૉક્ટર્સ હોય છે કે જે લોકો એમ કહે કે now you're okay, you don't continue medicines.
Right.
પણ એને એના જે ડૉક્ટર હતા એમણે એમ કીધું કે આ બહુ સારું કહેવાય કે એણે એમણે સજેસ્ટ કર્યું તો you go for yoga. અને એન્ઝાયટી, સિવિયર એન્ઝાયટી હતી એમને, એમાંથી બહાર આવ્યા છે. એટલે મેન્ટલ ડિસઓર્ડર્સ હોય કે કોઈ બીજા પ્રોબ્લેમ્સ હોય જે માનસિક રીતે લોકોને અંદર ખાને કોરી ખાતા હોય, કોઈને કહી ના શકતા હોય, કોઈ એમ ના કહી શકે કે હું સાયક્રેટિસ્ટની ટ્રીટમેન્ટ લઉં છું કે હું સાયકોલોજિસ્ટ પાસે જઉં છું, આપણે એ ટ્રેન્ડ નથી.
હમ
તો એવામાં યોગ બહુ મદદ કરતું હોય છે.
રાઈટ. કોર લેવલે આપણે જોવા જઈએ તો જે ફૂડમાં ચેન્જીસ આવે કે જે એક્સરસાઇઝમાં એક રીતે તમે જોવા જાઓ પ્રાણાયામ છે કે આસનો છે, એમાં ચેન્જીસ આવવાના કારણે માણસોની બીમારી, ખાસ કરીને જે મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ હોય એ કેવી રીતે દૂર થતા હોય છે? એટલે કોર લેવલે આપણે જોવા જઈએ તો કેવી રીતે ચેન્જ થતું હોય છે? કારણ કે એક રીતે તમે કહો છો કે મેડિસિન્સ બી એ લોકો બંધ કરી નાખે, તો શું એ that's because of lifestyle change થતી હોય એટલે કે એન્વાયરમેન્ટ, કે પછી એ લોકો જોડે ખાલી એમને પીસ જોઈતો હોય છે એટલે એ લોકો એમની લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ જાય, એરિયા એમની કહેવાય ને બીમારી જતી રહે છે? તો કોર લેવલે શું થતું હશે એમના બોડીમાં?
બોડીની અંદર સાત્વિકતા આવે.
રાઈટ
જે અંદર જે રજસ, તમસ અને સત્વ ગુણ આપણે જે ભરેલા છે ને, એની અંદર જે તમસ ગુણ છે ને એ ધીરે ધીરે ઓછા થઈ જાય યોગ કરવાથી. અને પછી રજસ ગુણ તો આપણા બધામાં હોય, તમારામાં મારામાં પ્રોમિનન્ટ, એટલે જ હું અહીંયા બેઠી છું, કારણ કે મારામાં રજસ ગુણ પણ છે.
રાઈટ ઓકે.
માત્ર સાત્વિક ગુણવાળા વ્યક્તિ ના હોય, પણ એ બેલેન્સ, સાત્વિકતા વધી જાય, પછી રજસ થોડુંક હોય અને પછી તમસ એકદમ ઓછું હોય, તો એ જે સ્થિતિ હોય ને એ યોગથી આવી શકે છે. કોર લેવલ પર તમારામાં ત્રણ દોષ, જે ત્રિદોષ હોય છે, કોઈને વર્તન પરથી ખબર પડે કે આનામાં વાયુ વધારે છે, આનામાં પિત્ત વધારે છે, આમાં કફ વધારે છે. શોપિંગ લે કરવા જઈએ ને ફ્રેન્ડ સાથે, એના ઉપરથી પણ નક્કી થાય કે
એ એના વિશે થોડું બ્રીફ કહેજો ને કે વાયુ, પિત્ત અને કફ શું હોય છે?
હા, યસ. એટલે કોઈ એમ કે ને કે મારા તો આ જોઈએ છે, પેલું જોઈએ છે, આમ આખું બધું ભરી કાઢે, આખી રેક ભરી કાઢે કે મારે આ પણ જોઈએ છે ને પેલું જોઈએ છે ને બિલિંગ કાઉન્ટર પાસે જાય ત્યાં સુધી એનામાં બધી જ વસ્તુઓ અવેલેબલ હોય કે મારે ગોગલ્સની પણ રિક્વાયરમેન્ટ છે, એની પાસે હોય બધું જ, પણ તેમ છતાં એને લેવાનું મન થાય.
રાઈટ રાઈટ
અને એ અતિશયોક્તિ જે વ્યક્તિમાં હોય ને, બહુ ઉતાવળિયું વાત કરતું હોય, ઉતાવળિયું ચાલતું હોય, પોતાના કામ બહુ ફાસ્ટ કરતું હોય, પછી વારે ઘડીએ આમ કોઈ વસ્તુ પકડવા જઈને પડી જાય, અરે ભૂલ થઈ ગઈ, પડી ઠેસ વાગી જાય વારે ઘડીએ ચાલતા ચાલતા, એવા લોકોની અંદર વાયુ પ્રકૃતિ વધારે હોય.
ઇમ્પેશન્સ કહી શકાય?
ઇમ્પેશન્સ, હા, બહુ જ હોય એ લોકોમાં. એ લોકોના વાળ બહુ વૃક્ષ હોય, ચામડી બહુ વૃક્ષ હોય, પાણી ઓછું પીતા હોય, સ્કિન એ લોકોમાં સૌથી વધારે ડ્રાયનેસ હોય સ્કિનની અંદર, એના પરથી પણ નક્કી થાય કે વાયુ.
હમ રાઈટ
આંખ વધારે પટપટાવતા હોય, બહુ જ આંખો પટપટાવે વારે ઘડીએ, પછી વારે ઘડીએ આમ નસકોરા ઊંચે ઊંચે મોટે મોટેથી લેવાના, પછી બોલતી વખતે વારે ઘડીએ મોઢું લૂછવાનું, આ બધી જે એ લોકોની અમુક વર્તન હોય ને એ પરથી વાત કરતા જ ખ્યાલ આવી જાય કે એનામાં આ ગુણ વધારે છે.
ઓકે
પછી એમાં ખબર પડે કે આને કેવી રીતે બેલેન્સ કરે. નાડી પણ જોવું, નાડીથી પણ ખ્યાલ આવે કે કઈ પ્રકૃતિ છે. પણ આ બધાની આપણે કોઈ મોલમાં ગયા હોય ને ખાલી આ હું તો ઓબ્ઝર્વ કરતી હોઉં ને તો બી મને મજા આવે કે લાવ બધાને પ્રકૃતિ ચેક કરીએ, ટાઈમપાસ બી સરસ થઈ જાય.
અચ્છા, રાઈટ, ઇન્ટરેસ્ટિંગ,
પછી કફ પ્રકૃતિવાળા બહુ જ બિંદાસ હોય, એકદમ એમ લોકોને હસાવે, ઓલવેઝ કોમેડી કરતા હોય બધાની વચ્ચે, એવા બિંદાસ લોકો હોય. અને એ લોકોની બહુ જ સંતોષી જીવ હોય કે ના આપણે બસ બરાબર છે એમ, બે શર્ટ છે બરાબર છે કે બે જીન્સ છે ઇનફ છે, એવા લોકો જે હોય ને એ ઓલવેઝ કફ પ્રકૃતિના હોય.
સેટિસ્ફાઈડ હોય. રાઈટ
એ લોકોના વાળ જાડા હોય, ભરાવદાર વાળ હોય, સરસ કાળા અને બહુ જ ગ્રોથ હોય વાળનો, તો પણ કફ પ્રકૃતિ હોય, ખ્યાલ આવી જાય આપણને.
રાઈટ
અને પિત્તવાળા બહુ જ ગુસ્સાવાળા હોય, પણ એ બહુ ઇન્ટેલિજન્ટ હોય. જેનામાં પિત્ત પ્રકૃતિ હોય ને એ ઇન્ટેલિજન્સ લેવલ બહુ જ હોય લોકોમાં, એટલે એ પિત્ત પ્રકૃતિ હોય છે.
રાઈટ આ ત્રણેય ગુણોનું ગુણ કહેવાય ને આને?
હા.
હા, તો આનું મિક્સર હોઈ શકે એક વ્યક્તિ?